Guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. Welcome to our new vlog. સરસ સવાર થઈ ગઈ છે અને અમારે બે રોટલીના લોટના ડબ્બા જો અહીંયા દળાઈ ગયા છે, એક અને બે. અમે જ્યારે દળીએ ને ત્યારે બે જ દળી લઈએ. પછી આ બધા સાફ સુફ કરવાના છે ને આટલો લોટ જૂનો હતો ને અમારે સાફ સફાઈ ચાલે છે. અહીંયા બંને ભાઈ ઉઠીને બેસી ગયા છે. આ બાજુ મશીન ચાલે છે અને આ બાજુ મમ્મી ગલેરીની સફાઈ કરે છે અને મેં કપડાં ને એવું બધું કર્યું. જો ગલેરીમાં આટલો સામાન હોય, બોલો, વાત જવા દે. અને આટલા તો ઘઉં નીકળ્યા છે. ઓછા ઘઉં લેવા પડશે આ વખતે, ઓછા ખાધા હોય ને એવું લાગે છે. ઓહો, મમ્મીજી અહીં ચડી ગયા છે ને ગલેરી જોવા મારી. બહુ ઘઉં નીકળ્યા કા મમ્મી?
એક અઢી ત્રણ મણ નીકળ્યા, બે ગુણ લેવા.
હા, ઓછા લેવા. કઈ નહીં તો ચાલો, એવું બધું છે. ચપ્પલના બોક્સ ને બધું વેર વિખેર થઈ ગયું છે, તો મમ્મી ગલેરી ધોવે એવું બધું કરે અને આપણે આ બધી રૂમો છે ને સાફ સુફ કરીએ, ઝાપટ ઝુપટ કરીએ, રસોડું ને એવું બધું ક્લીન કરવી, બે બાળકોને નવડાવવી, ખવડાવવી, એવું બધું કરવું પડશે. શું થયું? ગેમ ન રમાય ધમુ, તું નાનો છો હજી, ગેમ રમવાની જ નહીં કોઈને. તો એવું બધું છે. હવે આજનું શેડ્યુલ તો કે સાફ સફાઈ હવે ચાલશે. ધૂળેટી ગઈ એટલે ઘર સાફ કરવાનો પ્રોગ્રામ શરૂ થઈ જાય, તો એ બધું કરવાનું છે હવે. ચાલો, સાફ સફાઈ કરતા કરતા આપણે મળીએ પાછા, કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ, ખમણ પાર્ટી કરવાની છે આજે અમારે. ખમણ પાર્ટી, જલેબી અને ચા. નીલને મેં કીધું ખમણ ખાવે છે, મેં કીધું તો લઈ આવી જા. કે લાઈ લાઈ, ફટાફટ લઈ આવ, લઈ લઈ. એને ધર્મન બહુ ભાવે હતી કે જલેબી લેતો આવું. મેં થોડીક લેતો આવજે, હવે બીજું તો શું. તો જો ચા, ખમણ ને જલેબી. ચાલો ફટાફટ બધાય નાસ્તો કરવા આવી જાઓ.
તો ગાઈસ, જો નીલનું લંચ બોક્સ એ પેક કરી લીધું છે. એક પેંડો મૂકી દીધો છે, આ થોડાક ભૂંગળા અને આમાં બટાકાનું શાક મૂક્યું છે. અને હવે આ પેપર છે ને એમાં આપણે રોટલી વીંટવાની છે. આ પેપરમાં રોટલી છે ને બહુ જ મસ્ત એવી ને એવી રહી, તો આમાં જ આપણે છે ને વીંટી દઈએ ફટાફટ. એટલે એને 3-1 વાગે લંચ પડે તો રોટલી તો સારી રહી એવી ને એવી, તો એને ખાવાની પણ મજા આવે. બીજું શું, બધી બાજુથી પેક કરી દઈએ ને. ચાલો, જો મસ્ત લંચ બોક્સ પેક થઈ ગયું છે, સરસ છાશે ભરાઈ ગઈ છે. હવે આપણે છે ને ઘરનું બીજું કામ કરીએ. લંચ બોક્સ પેક થઈ ગયું હોય ને એને જવાનું થાય ને તો ઉપાધિ નહીં કંઈ. તો ગાઈઝ, વાગી ગયા છે જો 2:30 ઉપર થઈ ગયું છે અને બસ અત્યારે જ હું ફ્રી થઈ છું. ગલેરી સરસ ગોઠવાઈ ગઈ છે. ખુડસીઓ બે બહાર રાખી છે અને બે બટેકા ભરવા રાખી છે. મસ્ત પડદો એક સુકવાઈ ગયો છે. અમારા લીમડાભાઈ સરસ મજાના થઈ ગયા છે. ઘોડામાં ચપ્પલ ગોઠવાઈ ગયા છે. એવું બધું છે હવે. અને બે ખુરશી એટલા માટે બહાર રાખી છે કે ઘણી વખત કેવું થતું કે મહેમાન કે આવે, જરૂર પડે ને તો બટેકા જો આવી રીતે મૂક્યા હોય તો બટેકા તો રહેવાના જ છે દુકાન માટે, તો બટેકાને ખસેડીને કાઢવી કેમ? એટલે મમ્મી કે બે બાર રાખવી છે. મેં રાખો, વાપરી જ નથી. લગ્ન પછી થોડાક દિવસ વાપરી, ત્યાં બટેકામાં ને એવું બધું વાપરતા, તો મેં વાપરી જ નથી ક્યારેય, બહાર રાખો તો કંઈક વપરાશ થાય. તો સરસ મજાની સુકાઈ ગઈ છે. જો પાછળ ગોદડું આજે તો એક ધોવાઈ ગયું છે, ધોવાનું ચાલુ થઈ ગયું છે, બધું ઘર સાફ ચાલુ થઈ ગયા છે. હવે હું બહુ થાકી ગઈ છું, પોતા મારીને જસ્ટ ફ્રી જ થઈ છું. તો હવે ફટાફટ થોડીક વાર આરામ કરી લઈએ અને તડકોય બહુ છે, પછી પાછા ઉઠીને મળવી. તો ગાઈસ, જો 7 વાગી ગયા ને સરસ મજાના દીવાબત્તી કરી લીધા અને હવે શું રાંધશું શું રાંધશું ઈ થાય.
આ એક મેળો
પડી ગયો છે મારે છે ને નીલભાઈ ખાખા ખોળા કર્યા જ કરે હો ફ્રીજમાં. બરફ ન ખવાય નીલ, ગળું પકડાઈ જાય. એ કરતા મોઢે લગાડી લેવાય, જો તો એ નહીં હલવાઈ જાય આખો મોઢામાં. તો શું રાંધવું શું રાંધવું ને એવું જ બધું થયા કરે. એટલે હવે આપણે ફ્રીજ ચેક કરવાનું છે, શું શું છે. ટમેટા દેખાય છે, એક ડોડો દેખાય છે, બાકી તો બધું જો શાકભાજી ઠેલીમાં છે એટલે કાંઈ દેખાતું નથી. અમુક અમુક બહાર છે. હવે ઠેલીમાં કંઈક જોઈએ આપણે, જો આપણને દેખાઈ જાય તો. બીજું તો શું, એવું બધું છે હવે.
એ મમ્મી, મને ધુવાડા કાઢતા આવડી ગયા જો.
ને એ તો ઠંડો બરફ હોય એટલે નીકળે જ ધુવાડા, દેખાતા નથી કઈ. ને અહીંયા જો મમ્મીએ ચણા બધા છે ને ફોલીને આવી રીતે રાખ્યા છે, સુકાઈ ગયા હતા ને તે આવી રીતે કરી નાખ્યું. બધા હાલતા જાય ને થોડા થોડા દાણા ખાતા જાય, એવું છે. હવે હોમવર્ક નથી કઈ ભાઈ તારે?
ના ના, હમણાં પરીક્ષા હમણાં આવે 24 તારીખે.
હા તો પણ પરીક્ષા હોય તો વાંચવાનું હશે ને, રીડિંગ. બરફે તો બહુ કરી હો હવે ભાઈ, વાંચવાનું રીડિંગ.
કોમ્પ્યુટર પાંચ પાંચ પાકા ગણા એમાં કાંઈ હેર નહીં.
કાંઈ નહીં, ચાલો આપણે છે ને ફટાફટ રસોઈ કરવા માંડવી અને પછી તમને પાછા મળવી રસોઈ બનાવીને રસોઈમાં શું બનાવીએ છીએ આપણે. તો જો ગાઈસ, એટલા વાસણ સાફ કરી નાખ્યા જેમાં પહેલા હો, કેમ કે વાસણ આજ બહુ ઝાઝા હતા. ને જમવામાં છે ગાજરનો સંભારો, અડધા પડધા એ તો જમી લીધું, અડધા અડધાનું બાકી છે. આમાં છે ભાખરી અને રોટલો, બે પપ્પાનો રોટલો છે અને અમારી ભાખરી કેરી, અને આમાં છે ગલકાનું શાક, મારું ને પપ્પાનું બેનું જ, બાકી કોઈ નહીં ખાય. કેરી જો અહીંયા મોટી મોટી આવવા મળી હવે, પછી કેટલીક ખાખડી આવે, નાની નાની પૂરી ન થઈ જાય હવે એવું છે. ચા છે, દૂધ છે, આમ ઘણું બધું અલગ અલગ છે. ભાખરી રોટલા હોય કે ભાખરી કે રોટલી હોય, બેમાંથી એક વસ્તુ હોય અલગ અલગ, એવી રીતે છે. બે બાળકો જમીન નીચે આવી ગયા, ધર્મન બાકી છે પણ દાદા હારે આવશે પાછો ઉપર, એવું બધું છે. હવે ઘરની સફાઈ ધીમે ધીમે ચાલુ છે. ગલેરી કરી, કાલે રૂમ ને એવું કરશું ધીમે ધીમે, આ બાજુ આમાં હું લેતા આવશું. એમ તો આ કલર ને એવું બધું હજી હમણાં જ કરાવ્યું છે ને, એટલે બહુ સાફ સુફ કરવાની કઈ જરૂર છે નહીં. તો એકવાર કીધું હાથ ફેરો ને એવું કરી નાખ્યું, પપ્પા આવે ને એટલે ફટાફટ જમી લઈએ. તો ગાઈસ વાગી ગયા છે 9:30 અને હું જસ્ટ બસ હવે ફ્રી થઈ જ ગઈ છું. નીલભાઈ વાગી ગયા છે નીચે અને મમ્મી ને ધર્મ બંને અહીંયા બેઠા છે. શું કરતા હશે બંને?
મોટા જોઈશે.
ફોટા જોવો છો કોના? અમારા ઉપર છે ને એક છોકરાની એંગેજ થઈ ને તો મમ્મી એનો ફોટો જોવે છે. મસ્ત છોકરી છે, સરસ છે.
સરસ હશે.
છોકરો જન્મની છે અને આજે જ જળ દીધું, મમ્મી ફોટો જોવે છે. ખરેખર છોકરી બહુ મસ્ત છે, સરસ છે. કઈ નહીં, ચાલો જેનું થઈ ગયું એનું થઈ ગયું કા.
હા, બસ બસ.
સરસ. હું જોઈ છે ધર્મ હાજી રોયા રોયા જ કરે છે પણ લે દાંત કાઢ્યા.
જય શ્રી કૃષ્ણ ટાટા.
જય સ્વામિનારાયણ એમ બોલાય. જય Swaminarayan, જય Shri Krishna, good night.
Good night, good night કહી દે.
આંખો હરખી રખાય આમ સરસ.
પણ મોઢું ને એવું એવું ન કરવાનું હોય કે ગંદુ.
તને ઓલા માસી ઓલા બા કેમ કેતા, મને હું પેલા કોઈ ન જોઉં ધર્મને, રોજ ધર્મને લેજો તમે. હીરું કે મને કોઈ ન ગમે, તારો ધર્મ રોજ ગમે.
એને ફોન આવ્યો એ કે ધર્મ બોલે ને મને બહુ ગમે.
અત્યારે તારે ધર્મ હીરું નો
કોનો
હીરુ માસી
છે?
જુનાગઢ
દેશમાંથી રોજ વિડીયો જોવે ઈ રોજ.
હે,
એ કે મને ધર્મ એક વાર તો એમાં ધર્મ જોવો ગમે ગમે જોવો બે
ધર્મને જો અમારે ઉધરસ. ઓહો, એ બહુ એવી. હવે આઈસ્ક્રીમ નહીં ખવાય, શું કરશું?
નથી ખાવું કે
ક્યારે ખાવું છે હવે?
મટી જાય પછી.
તો પપ્પા ના પાડી દે.
ઓકે, કઈ નહીં, આવો ટાટા, ગુડ નાઇટ કીજો.
મને ગોળું વાળો
રસમિયાન ફાર્મમાં જ રાખ્યું છે. હા,
શું ખબર હવે
ઓલું ઓલું ગોળું નથી આવતું.
એવું
કાલ આપણે ફોન જોયો હતો ને, ફોનમાં હું આવ્યું હતું ઈ
બોલો તો
નહીં, આપણે ફોન જોતો ને ઉપર.
તો મમ્મીની જો ત્યાં બેઠા છે ધર્મને લઈને, નીલભાઈ નીચે રમવા ગયા છે ને હું હવે થોડુંક વોકિંગ ઉપર જઈશ. તો બધાને અત્યારે ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કાલે ફરીથી મળશું નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે. ફટાફટ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye.